હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચાલી રહેલા ગણેશ મહોત્સવના પર્વ નિમિત્તે નવી રીતથી નવા ટેસ્ટથી આપણે modak બનાવીશું. modak બનાવવા માટે અહીં મેં બે કપ બેસન લીધો છે. બેસનને આપણે ચાળીને લઈશું, જેથી બેસનમાં રહેલા ગાંઠા દૂર થઈ જાય. તો બેસન અહીં ચડાઈ ગયો છે. હવે આપણે તેમાં બે ચમચી ઘીનું મોણ ઉમેરીશું. મોણ ઉમેરીને એકદમ સરસ રીતે આપણે મસળીને લોટને મોઈ લઈશું. હવે આપણે તેને દૂધથી કઠણ એવો લોટ બાંધી દઈશું. તો અહીં લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે તેને એક ચમચી ઘીથી તેને કેળવી લઈશું. બે કપ બેસનમાં વન ફોર્થ કપ જેટલા દૂધમાં આપણો અહીં લોટ સરસ બંધાઈ ગયો છે. આ પ્રમાણેનો જો કઠણ લોટ બાંધ્યો હશે તો modakનું બેસ્ટ રિઝલ્ટ આવશે. અહીં આપણે લોટને રેસ્ટ આપવાની જરૂર નથી. આપણે નેક્સ્ટ પ્રોસેસ તરત જ કરીશું. બાંધેલા લોટમાંથી આપણે નાના નાના એવા લુવા તૈયાર કરીશું અને તૈયાર કરેલા લુવામાંથી મુઠિયા વાળીશું. તો મુઠિયા સરસ વળાઈ ગયા છે. હવે આપણે તેને ઘીમાં તળી લઈશું. તો એક કડાઈમાં આપણે ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી ગરમ થાય એટલે વન બાય વન આપણે મુઠિયા ઉમેરીશું અને ગેસની સ્લો ફ્લેમ પર આપણે મુઠિયાને તળીશું. એક વખત ઘી ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની અને સ્લો ફ્લેમ પર જ આપણે મુઠિયાને તળવાના, એટલે મુઠિયા અંદર સુધી એકદમ સરસ રીતે કૂક થઈ જાય. અને વચ્ચે વચ્ચે આપણે તેને ફેરવતા રહીશું, એટલે ઉલટ પુલટ કરીને આપણે મુઠિયાને તળીશું. મુઠિયા એકદમ ડાર્ક ગુલાબી કલરના થાય એવી રીતે આપણે તેને તળીશું. તો અહીં મુઠિયા સરસ કલર ચેન્જ થઈ ગયો છે, ડાર્ક બદામી કલરના થઈ ગયા છે. હવે આપણે તેને ઘીમાંથી બહાર કાઢી લઈશું અને સેમ રીતે બીજા બધા મુઠિયાને આપણે તળી લઈશું. તો અહીં બધા મુઠિયા તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બધા મુઠિયામાં ક્રેક આવી છે, એટલે એકદમ સરસ પરફેક્ટ મુઠિયા તળાયા છે. હવે આપણે તેને થોડી વાર માટે ઠંડા કરીશું. મુઠિયા ઠંડા થાય એટલે આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને મુઠિયાને તોડી અને આપણે તેને પીસી લઈશું. તો મુઠિયાને મેં પીસી લીધા છે. ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો ભરભર ભૂક્કો મસ્ત મુઠિયા પીસાઈ ગયા છે. તેને ચાળવાની જરૂર નથી, આપણે ડાયરેક્ટ જ આપણે તેનો ઉપયોગ કરી શકીશું. સેમ રીતે બીજા બધા મુઠિયાને આપણે પીસી લઈશું.
તો તમે જોઈ શકો છો, આપણે ચણાના કકરા લોટનો ઉપયોગ નથી કર્યો, ચણાની દાળનો ઉપયોગ નથી કર્યો. ઝીણા લોટના ઉપયોગથી જ કેટલો સરસ ભરભર એકદમ સરસ ભૂકો તૈયાર થયો છે. આ જ કારણે modak આપણા એકદમ સરસ કણીદાર બનશે. મુઠિયા તળેલા ઘીને મેં સાઈડ પર લઈ લીધું છે. થોડા બચેલા કડાઈમાં ઘીથી આપણે ડ્રાયફ્રૂટ્સને શેકી લઈશું. ડ્રાયફ્રૂટ્સને શેકીને લઈશું તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે એ જ કડાઈમાં આપણે સો ગ્રામ મોળો માવો લીધો છે, તેને આપણે શેકી લઈશું. આપણે મોદકમાં માવાનો ઉપયોગ કરવાના છે, જેના કારણે modak એકદમ સરસ પોચા બનશે અને તેની રિચનેસ આવશે. તો બે કપ બેસનની સામે સો ગ્રામ માવો લીધો છે. માવામાંથી ઘી છૂટું પડે એટલો આપણે માવાને શેકીશું. તો અહીં માવો શેકાઈ ગયો છે. હવે આપણે તેને બીજા વાસણમાં લઈ લઈશું. હવે આપણે મોદકમાં એડ કરવા માટે ચાસણી બનાવવાની તૈયારી કરીશું. સોરી ફ્રેન્ડ્સ, મારે અહીં કેમેરો બંધ હોવાના કારણે મેં અહીં એક કપ ખાંડ અને ખાંડ ડૂબે એટલું પાણી લીધું છે. બે કપ બેસનની સામે એક કપ ખાંડ અને ખાંડ ડૂબે એટલું પાણી. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ચાસણીને સતત ચલાવતા રહીશું અને તેને કૂક કરીશું અને એક તાર થાય એ પ્રમાણેની આપણે ચાસણી તૈયાર કરીશું. મોદકમાં આપણે એક તારની ચાસણી કરીશું, જેના કારણે modak સરસ પોચા બનશે. તો અહીં ચાસણી ઘાટી થયેલી દેખાય છે અને ચાસણીમાં સરસ બબલ આવવા લાગ્યા છે. હવે આપણે ચાસણીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ચાસણીમાં એક તાર આવવા લાગ્યો છે. હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ચાસણીને આપણે સાઈડ પર રાખી લઈશું. હવે એક કડાઈમાં આપણે અડધા કપ જેટલું ઘી મૂકીશું. ઘી ગરમ થાય એટલે આપણે મુઠિયા પીસીને તૈયાર કર્યા હતા એ મિશ્રણ આપણે ઘીમાં એડ કરીશું અને આપણે તેને થોડીવાર માટે શેકીશું. ગેસની સ્લો ફ્લેમ પર આપણે સતત ચલાવતા રહીશું અને તેનો કલર ચેન્જ થાય, મિશ્રણ બદામી કલરનું થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. મુઠિયાને આપણે ઘીમાં સરસ ધીમા તાપે તળ્યા છે, તેમ છતાં પણ થોડી પણ કચાશ રહી ગઈ હોય તો તે આ રીતે દૂર થઈ જશે. આઠથી નવ મિનિટ સુધી સ્લો ફ્લેમ પર શેક્યા બાદ મિશ્રણ સરસ શેકાઈ ગયું છે. તો અહીં ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આપણે તેમાં મોળો માવો ઉમેરીશું, શેકેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું, છ સાત નંગ ઇલાયચી અને થોડા જાયફળનો પાવડર ઉમેરીશું, ખસખસ ઉમેરીશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. એડ કરેલી બધી વસ્તુ સરસ રીતે હલાવીને મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં તૈયાર કરેલી ચાસણી ઉમેરીશું. ચાસણી ઉમેરીને આપણે એકદમ સરસ રીતે બધું હલાવીને મિક્સ કરી લઈશું.
તમે જોઈ શકો છો, અત્યારે જ મિશ્રણ જોવામાં કેટલું સરસ દેખાઈ રહ્યું છે. મિશ્રણને આપણે એક થાળીમાં કાઢી લઈશું અને આપણે તેને થોડી વાર માટે ઠંડુ કરવા દઈશું. મિશ્રણ ઠંડુ થશે એટલે એકદમ સરસ બાઇન્ડિંગ આવશે. તો અહીં તૈયાર કરેલું મોદકનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને મોદકનો શેપ આપી દઈશું. તેના માટે આપણે મોદકના મોલ્ડમાં બંને સાઈડે એક એક ચમચી મોદકના તૈયાર કરેલા મિશ્રણને પ્રેસ કરી અને એડ કરીશું અને મોદકના મોલ્ડને દબાવીને આપણે બંધ કરીશું, એટલે modak એકદમ સરસ તૂટે નહીં એવા તૈયાર થાય. મોદકની આજુબાજુની કિનારીમાંથી વધારાનું મિશ્રણને આપણે કાઢી લઈશું અને પાછળના ભાગથી આપણે તેને સરસ પ્રેસ કરી લઈશું અને મોદકને હવે આપણે ખોલીને તેને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો modak તૈયાર થયો છે. સેમ રીતે બીજા બધા મોદકને આપણે તૈયાર કરી લઈશું અને અડધા મિશ્રણમાંથી આપણે લાડુ બનાવીશું. તો લાડુ બનાવવા માટે આપણે થોડા મિશ્રણને આપણે લઈ અને આપણે નાના નાના લાડુ તૈયાર કરીશું. રસોઈયા મહારાજની જેમ આપણે ઉપરથી આપણે ઉછાળીને લાડુને ફેંકીશું એટલે નીચેનો બેઝ એકદમ સરસ તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ લાડુ અને એકદમ સરસ modak બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને ખસખસથી ગાર્નિશ કરીશું. વખત આ modak બનાવીને ખાઈ લીધા તો દર વર્ષે તમે આ જ પ્રમાણેના modak બનાવશો એ મારી ગેરંટી છે. modak અને લાડુ બંને મળીને આપણને બે કપ બેસનમાંથી ત્રીસ જેટલા આપણને અહીં તૈયાર થયા છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.